દાહોદ જિલ્લામાં એકત્રીસ ડિસેમ્બરને ગણતરીના દિવસો બાકી છે ત્યારે POLICE તંત્ર સતત દાહોદ જિલ્લાના ઝાલોદ ધાવડિયા ચેકપોસ્ટ ખાતે દાહોદ જિલ્લાના એસપી તેમજ તેઓની ટીમ દ્વારા તમામ ચેકપોસ્ટ પર ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. આજે ઝાલોદના ધાવડિયા ચેકપોસ્ટ પર વાહનો ચેકિંગ કરવામાં આવી રહ્યા છે. અવરજવર કરતા તમામ વાહનોને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું ત્યારે ધાવડિયા ચેકપોસ્ટ, જે ચેકપોસ્ટ રાજસ્થાન મધ્યપ્રદેશને જોડાતી ચેકપોસ્ટ પર આજે દાહોદ જિલ્લા એસપી તેમાં તેમની ટીમ દ્વારા સતત વાહનોને ચેકિંગ હાથ ધરવામાં આવી, તેમજ ડ્રોન ઉડાડીને તમામ એરિયા મોનિટરિંગ કરી કોઈ નશીલા પદાર્થ, પગાર, ઇંગ્લિશ દારૂ, જુગારમાં ઘૂસણખોરી ન કરે, એકત્રીસ ડિસેમ્બર પહેલા કોઈ પણ ઘુસાડેલા તેની ખાસ તકેદારી રાખવામાં POLICE સતર્ક છે. Reporter Kishor Dabgar, City Gold News, Dahod.
રાજ્યમાં પ્રવેશ કરે નહીં તે અંતર્ગત દાહોદ જિલ્લાની અગત્યની જે ચેકપોસ્ટો છે તે કાર્યરત કરી દેવામાં આવેલી છે અને દરેક ચેકપોસ્ટ પર એક પીએસઆઈ, પાંચ POLICE કર્મચારી અને પાંચ સીઆઈડી હોમગાર્ડના કર્મચારી મારફતે ટ્વેન્ટી ફોર અવર્સ ચેકિંગની કામગીરી કરવામાં આવી રહેલી છે, જેથી કોઈ પણ કોઈ નશાકારક પીણું પદાર્થ, ઇંગ્લિશ દારૂ કે કોઈ નાર્કોટિક્સનો પદાર્થ લઈ અને તહેવારોમાં કોઈ પ્રવેશ કરે નહીં દાહોદ જિલ્લા અને GUJRAT રાજ્યમાં, તે નિમિત્તે સતત ટુ વ્હીલર વાહનો, ફોર વ્હીલર વાહનો અને તમામ વાહનોનું ઘનિષ્ઠ ચેકિંગ હાથ ધરવામાં આવી રહેલ છે.
હું ચોક્કસથી દાહોદ જિલ્લો જે મધ્યપ્રદેશ અને